મારું નામ પ્રજાપતિ હેમાંગીની છે અને હું સેમ 5માં ભણું છું સી.બી.પટેલ આર્ટ્સ કોલેજમાં. આજે અમારી કોલેજ સી.બી.પટેલ આર્ટ્સ કોલેજમાં આચાર્ય શ્રી ડૉક્ટર મહેન્દ્રકુમાર દવે સરના દ્વારા એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમે 100થી વધારે સ્ટુડન્ટ એમાં પાર્ટિસિપેટ ભાગ લીધો છે અને અવનવા વર્કશોપમાં અવનવા અમને સ્ટેપ ગરબાના શીખવાડવામાં આવ્યા, જેમ કે દોઢિયું છે, દોઢિયાના અલગ અલગ સ્ટેપ અમને શીખવાડવામાં આવ્યા, હુડો શીખવાડવામાં આવ્યો અને ત્રણ તાલીના અલગ અલગ સ્ટેપ શીખવાડવામાં આવ્યા, જે અમને બહુ જ ખૂબ જ સારા લાગ્યા છે.
મારું નામ એશા ઠક્કર છે. એટલે એકચ્યુઅલી હું પ્રફુલ સર જોડે ખેલૈયા ગરબા ક્લાસીસમાંથી એમની ટીમ થ્રુ આવી છું અને Praful sir from the year 2000થી જ ગરબા શીખવાડે છે, એટલે નડિયાદના મોસ્ટ ફેમસ અને મોસ્ટ જૂના છે એવા. અને અમે લોકો પ્રાચીન, એકદમ પ્રાચીન ને અર્વાચીન ગરબા શીખવાડીએ છીએ, જેમાં અમે લોકો સુરતી, અમદાવાદી, પોરબંદરની સ્ટાઇલ શીખવાડીએ છીએ અને ડીજે પર નથી શીખવાડતા. અને ગ્રુપમાં ઓલમોસ્ટ 5 ટુ 10 અમે લોકો છીએ અને કોલેજના સી.બી.પટેલ કોલેજમાં અમે લોકો ફ્રી ઓફ કોસ્ટ આજનો દિવસ, એક દિવસ માટે વર્કશોપ રાખી છે, સો that બધા સ્ટુડન્ટ્સ પ્રાચીન ગરબાનું લાઈક લાભ ઉઠાવી શકે એટલે.